તો હવે આપણે સંમેય સંખ્યાઓ અને અસંમેય સંખ્યાઓ વિશેની થોડી ઘણી માહિતી આગળ જોઈએ. તો સંમેય સંખ્યાઓમાં અને અસંમેય સંખ્યાઓનો તફાવત છે તેના વિશે જોઈશું. તો સૌથી પહેલાં સંમેય સંખ્યાઓ એટલે કે આપણે અહીંયા ધારો કે ઉદાહરણ તરીકે એકના છેદમાં બે લઈએ તો અહીંયા એકના બેના એકના છેદમાં બે છે એ હકીકતમાં અપૂર્ણાંક સંખ્યા છે અને સાથે સાથે તેનો સમાવેશ સંમેય સંખ્યાઓમાં પણ થઈ જ જાય. તો અહીંયા એકના છેદમાં બે હોય તો ઝીરો પોઈન્ટ પાંચ આપણે દર્શાવી શકીએ. તો આ હકીકતમાં અપૂર્ણાંક સંખ્યા થઈ અને સાથે સાથે સંમેય સંખ્યા પણ થઈ. અહીંયા આપણે એક વસ્તુ જોવા જેવી છે કે પોઈન્ટ પછી એક અંક છે અને ત્યારબાદ કોઈ અંક નથી, એટલે આને આપણે કહીશું ટર્મિનેટેડ. ટર્મિનેટેડ એટલે કે પૂરું થઈ ગયેલું, એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ, પાંચ પછી કોઈ અંક નથી એટલે કહેવાય ટર્મિનેટેડ. અહીંયા આપણે એ જ પ્રમાણે બીજું ઉદાહરણ જોઈએ, બેના છેદમાં ત્રણ. તો આ પણ અપૂર્ણાંક સંખ્યા છે અને સાથે સાથે સંમેય સંખ્યા પણ કહી શકાય સામ, એટલે એ જોઈએ તો અહીંયા આ અપૂર્ણાંક સંખ્યા છે બેના છેદમાં ત્રણ. હવે એનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ છ છ છ છ છ, આ રીતે અહીંયા રિપીટ થયા રાખે છે. તો અહીંયા છનો અંક છે એ રિપીટ થયા રાખે, તો આને આપણે સામાન્ય રીતે જોઈ દર્શાવીએ તો ઝીરો પોઈન્ટ છ પછી બાર તરીકે દર્શાવી શકીએ. જે અંક રિપીટ થતો હોય તેને બાર તરીકે દર્શાવે. એ પ્રમાણે ત્રણના છેદમાં ચાર તો અપૂર્ણાંક સંખ્યા, તો એને આપણે દર્શાવીએ ઝીરો પોઈન્ટ પંચોતેરથી. તે પ્રમાણે નવના છેદમાં અગિયાર, તો નવના છેદમાં અગિયાર છે, અહીં જે નવના છેદમાં અગિયાર છે એમાં જોઈ શકાય કે ઝીરો પોઈન્ટ પછી એક્યાસી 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 આ રીતે અનંત સુધી તમને કેલ્સીમાં એ જવાબ મળશે. તો આને આપણે દર્શાવી શકીએ ઝીરો પોઈન્ટ એઇટ વન બાર તરીકે. જે બંને અંક રિપીટ થાય છે એ બંનેની ઉપર બાર લગાવવામાં આવશે. તો આ રીતે જે નવના છેદમાં અગિયાર છે એને આપણે ઝીરો પોઈન્ટ એક્યાસી વડે અને એક્યાસીની ઉપર બાર વડે પણ દર્શાવી શકીએ. એ પ્રમાણે નવના છેદમાં એકસો અગિયાર હોય તો અહીંયા જોઈ શકાય કે ઝીરો પોઈન્ટ પછી ઝીરો એઇટ વન પછી zero eight one zero eight one zero eight one આ પ્રમાણે રિપીટેશન થાય છે. તો અહીંયા આપણે તેને zero point eight sorry zero point zero eight one બાર વડે દર્શાવી શકીએ. ત્રણ અંક રિપીટ થાય છે એટલે ત્રણે ત્રણની ઉપર આપણે બાર લગાડીશું. ત્રણ અંક રિપીટ થાય છે એટલે ત્રણે ત્રણ અંકની ઉપર બાર લગાવીશું. અહીંયા એક જોઈ શકાય કે અહીંયા ઝીરો પોઈન્ટ પાંચ ખાલી આવતો હતો, એની પછી કોઈ રિપીટ નહોતો થતો એટલે ટર્મિનેટ થઈ ગયું. તે પ્રમાણે ઝીરો પોઈન્ટ પંચોતેર છે તો અહીંયા પણ પંચોતેર પછી કોઈ અંક નથી આવતો, તો આને પણ ટર્મિનેટેડ કહીશું. તે પ્રમાણે અહીંયા છ બેના છેદમાં ત્રણ એટલે છનું રિવિઝન થયું હતું એટલે આને કહેવાય રિપીટેડ. તે પ્રમાણે અહીંયા એક્યાસી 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 એક્યાસીનું રિપીટેશન થતું હતું તો એને પણ રિપીટેડ સંખ્યા કહી શકાય. તે પ્રમાણે અહીંયા ઝીરો પોઈન્ટ એક્યાસીનું રિવિઝન થતું હતું તો આને પણ રિપીટેડ કહી શકાય.
તે પ્રમાણે અગિયાર એક અગિયારના છેદમાં એકસો અગિયાર હોય તો એમાં આપણે જોઈ શકીએ કે ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ પછી જીરો જીરો નવ નવ, જીરો જીરો નવ નવ, જીરો જીરો નવ નવ આ પ્રમાણે રિવાઇઝ થયા રાખે છે. તો એને પણ આપણે દર્શાવી શકીએ ઝીરો પોઈન્ટ જીરો જીરો નવ નવ ચારે અંકોની ઉપર બાર દ્વારા આપણે દર્શાવી શકીએ. ઓકે, તો કોઈ પણ અંક હોય એને આ રીતે આપણે દર્શાવી શકીએ બાર દ્વારા રિપીટેડ સંખ્યાઓને. તો આ જે બધા અંક છે તેને આપણે બાર વડે દર્શાવી શકીએ છીએ અને રિપીટેડ હોય તો જ. તો રિપીટેડ છે એટલે બાર વડે દર્શાવી શકીએ છીએ. તો આ પ્રકારની તમામ સંખ્યાઓ છે એ સમય સંખ્યા થઈ ગઈ. હવે જોઈએ બી અસમય સંખ્યાઓ. તો અહીંયા રૂટ બે આપેલું છે, તો રૂટ બે બરાબર આપણને જવાબ મળે છે એક પોઈન્ટ એકતાલીસ, બેતાલીસ, એકસો પાંત્રીસ, છસો ત્રેવીસ. તો અહીંયા કોઈ પણ પ્રકારનું રિપીટેશન થતું નથી, અંકોનું કોઈ પણ પ્રકારનું રિપીટેશન થતું નથી અને કેલ્સીમાં આ રીતે અનંત સુધી તમને જવાબ મળે છે, પણ કોઈ રિપીટેશન થશે નહીં, રિપીટ થશે નહીં. એ પ્રમાણે રૂટ ત્રણ લઈએ તો એમાં પણ આ રીતે એક. તો હવે આપણે રૂટ ત્રણની વેલ્યુ ફરીથી જોઈએ તો રૂટ ત્રણની વેલ્યુ છે એક પોઈન્ટ તોતેર વીસ પાંચસો ને આઠ. તો આ જે કિંમત છે એ અનંત સુધી ચાલ્યા રાખે છે. તે કિંમત એટલે કે પોઈન્ટ પછીના જે અંકો છે એમાં કોઈ પણ પ્રકારનું રિવિઝન થતું નથી, જે કોઈ પણ પ્રકારનું રિવિઝન થતું નથી. તે પ્રમાણે રૂટ પાંચ છે તો એની વેલ્યુ બે પોઈન્ટ બે પોઈન્ટ પછી બે ત્રણ છ જીરો છ છ નવ સાત. આ પ્રમાણે આમાં પણ કોઈ પણ પ્રકારનું રિવિઝન, અંકોનું જે રિવિઝન છે એ થતું નથી. જે પ્રમાણે સમય સંખ્યામાં થતું હતું એ પ્રમાણે અહીંયા કોઈ રિવિઝન થતું નથી. એટલે કે પોઈન્ટ પછીના અંકો છે એ અનંત સુધી આવે, અનંત સુધી આવૃત થયા વગર આવશે. એટલે કે આને આપણે સામાન્ય રીતે કહી શકીએ કે અનંત અનાવૃત દશાંશ, અનંત અનાવૃત દશાંશ. અને આ જે સંખ્યાઓ આપણે જોઈએ સમય સંખ્યાઓ હકીકતમાં તે અને આપણે કહીશું અનંત આવૃત દશાંશ, અનંત આવૃત દશાંશ અને અહીંયા આવશે અનાવૃત દશાંશ. અહીંયા આવૃત એના માટે કે અહીંયા જે અંકો છે એ કોઈ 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 જોડમાં આવૃત થયા રાખે છે. આવૃત એટલે કે ફરીથી રિપીટ રિપીટ થયા રાખે છે, કે અનંત સુધી આ આવૃત થયા રાખશે અને અહીંયા અનંત સુધી અનાવૃત રહેશે, કે અનંત સુધી અંક તો આવશે પણ આવૃત થશે નહીં, એટલે કે રિવિઝ રિવાઇઝ થશે નહીં. આવૃત એટલે કે રિવાઇઝ, એટલે એટલે કે અહીંયા રિવાઇઝ થતું નથી અને આવૃતમાં રિવાઇઝ થશે. તો આ પ્રમાણે આપણે સમય સંખ્યાઓ અને અસમય સંખ્યાઓ વિશેનો તફાવત જોઈ લીધો કે જો રિવાઇઝ એટલે કે આવૃત થતું હોય, ઓકે, કે અનંત સુધી આવૃત થતું હોય એટલે કે રિવાઇઝ થતું હોય પોઈન્ટ પછી, તો એને કહીશું સમય સંખ્યા. અને તે પ્રમાણે અસમય સંખ્યા છે તો એમાં પોઈન્ટ પછી અનંત સુધી અનાવૃત આવશે. અનાવૃત એટલે કે આવૃત થશે નહીં, અંકનું કોઈ પણ પ્રકારનું રિવિઝન થશે નહીં. તો આ થઈ ગઈ અમે અસમય સંખ્યા. હવે પાઈની જરાક વેલ્યુ જોઈએ તો પાઈની વેલ્યુ સાચી વેલ્યુ છે ત્રણ પોઈન્ટ ચૌદ પંદર નવ નવસો.
છવ્વીસ પાંચસો પાંત્રીસ નવ, આ પ્રમાણે અનંત સુધી છે. હકીકતમાં આ સંખ્યા અનંત સુધી છે અને તે પણ અનાવૃત, એટલે કે કોઈ પણ પ્રકારની એમાં આવૃત આવૃત્તિ જોવા મળશે નહીં, કે કોઈ પણ પ્રકારની જોડ બનશે નહીં કે જે રિવાઇઝ થતી. આપણે સામાન્ય રીતે આપણે દાખલા ગણતા હોઈએ છીએ તો એમાં પાઈની વેલ્યુ પાઈની વેલ્યુ આપણે બાવીસના છેદમાં સાત લેતા હોઈએ છીએ. તો આપણે જ્યારે પણ પાઈની વેલ્યુ બાવીસના છેદમાં સાત લેતા હોઈએ છીએ તો બાવીસના છેદમાં સાત છે એ હકીકતમાં સમય સંખ્યા છે. ઓકે, અને એની વેલ્યુ પણ આપણે જોઈ શકીએ કે ત્રણ પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન પછી ચૌદ અઠ્યાવીસ સત્તાવન, આ પ્રમાણે અનંત સુધી ચૌદ અઠ્યાવીસ સત્તાવન પછી ચૌદ અઠ્યાવીસ સત્તાવન એ પ્રમાણે રિવાઇઝ થયા રાખશે. એટલે કે ત્રણ પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ અને સત્તાવન, અને એની ઉપર આપણે બાર તરીકે દર્શાવીશું, કેમ કે ચૌદ અઠ્યાવીસ સત્તાવન છે એ અનંત સુધી રિવાઇઝ થયા રાખશે. ઓકે, તો પાઈની વેલ્યુ આપણે જ્યારે દાખલામાં લેતા હોઈએ છીએ તો આપણને આ બાવીસના છેદમાં સાત લઈએ છીએ તો એ વેલ્યુ આ છે. પણ એક વસ્તુ યાદ રાખવા જેવી કે પાઈની વાસ્તવિક વેલ્યુ છે એ મેં અહીંયા દર્શાવેલી છે, એ અનંત સુધી અનાવૃત છે અને પાઈ છે એ હંમેશા યાદ રાખવાનું અસમય સંખ્યા છે. પાઈ છે એ અસમય છે, હંમેશા યાદ રાખવાનું. એક્ઝામમાં પૂછાય કે પાઈ સમય સંખ્યા છે કે અસમય, તો હંમેશા યાદ રાખવાનું પાઈ છે એ સમ અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે. ઓકે, અહીંયા આપણને ભલે સમય દેખાય પણ આપણે આ ખાલી ગણતરીમાં ધ્યાનમાં લેતા હોઈએ છીએ. હવે આપણે આગળના લેક્ચરમાં દશાંશ ચિહ્નો વિશેની માહિતી મેળવીશું અને થોડાક સમ પણ જોઈ લઈશું આગળ. તો અત્યાર સુધીમાં આપણે જે સંખ્યાઓ વિશેની માહિતી મેળવી હતી તેને આગળ વધારીએ અને જરાક એક વખત ફરીથી થોડુંક રિવિઝન લઈ લઈએ. તો સૌથી પહેલાં નેચરલ નંબર્સથી સ્ટાર્ટ કરીએ. તો નેચરલ નંબર્સ પ્રાકૃતિક સંખ્યાઓ કે જેમાં ગણી શકાય તેવી સંખ્યાઓનો સમાવેશ થતો હતો, કે જે એકથી શરૂ થતી એની અને ત્યારબાદ અનંત સુધી જતી હતી. આ તમામે તમામ સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યા આપણે કહેતા હતા. ત્યારબાદ આવતું હતું ડબલ્યુ. તો ડબલ્યુમાં જીરોનો સમાવેશ થતો હતો અને ત્યારબાદ એન એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓ, તમામે તમામ પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ થતો હતો અનંત સુધી, અને આપણે એને નામ આપણે એને કહીએ છીએ પૂર્ણ સંખ્યાઓ. ત્યારબાદ આપણે જોઈએ હતી પૂર્ણાંક સંખ્યાઓ, જેને આપણે ઝેડ વડે દર્શાવતા હતા. તો જે પૂર્ણાંક સંખ્યાઓ છે તેમાં જે પ્રાકૃતિક સંખ્યાઓ છે તેની તમામે તમામની વિરોધી સંખ્યાઓ, એટલે કે માઇનસ અનંતથી શરૂ કરીએ તો માઇનસ ચાર, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, ત્યારબાદ જીરો અને ત્યારબાદ તમામે તમામ નેચરલ નંબર્સ એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ થતો હતો. તો આ થઈ ગઈ પૂર્ણાંક સંખ્યાઓ.
ત્યારબાદ આપણે જોઈએ હતી સંમેય સંખ્યાઓ એટલે કે ક્યુ. તો ક્યુમાં આપણે સમાવેશ કરતા હતા અપૂર્ણાંક સંખ્યાઓનો. અપૂર્ણાંક સંખ્યાઓમાં ત્રણ બે પ્રકાર બે પ્રકારની અપૂર્ણાંક સંખ્યાઓ આવતી હતી આપણે સામાન્ય રીતે. એક તો ઋણ અપૂર્ણાંક સંખ્યાઓ, ઉદાહરણ તરીકે આપણે લઈએ માઇનસ ત્રણના છેદમાં ચાર, અને ત્યારબાદ ધન પૂર્ણાંક સંખ્યાઓ, ધન અપૂર્ણાંક સંખ્યાઓ સોરી ધન અપૂર્ણાંક સંખ્યાઓ, ઉદાહરણ તરીકે આપણે લઈએ પાંચના છેદમાં છ. ઓકે, તો આ રીતની તમામે તમામ અપૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થતો હતો. ત્યારબાદ તેમાં તમામે તમામ પૂર્ણાંક સંખ્યાઓનો પણ સમાવેશ થઈ જતો હતો. તો આ રીતે ક્યુ જે સંમેય સંખ્યાનો ગણ છે, એટલે કે આ જે ગણ મળે છે એ જે સંમેય સંખ્યાઓનો ગણ, ઓકે, જેમાં અપૂર્ણાંક અને પૂર્ણાંક બંને સંખ્યાઓનો સમાવેશ થઈ જતો હતો. ત્યારબાદ આવે છે આર, એટલે કે વાસ્તવિક સંખ્યાઓ. તો અહીં વાસ્તવિક સંખ્યાઓમાં તમામે તમામ સંમેય સંખ્યાઓનો એટલે કે ક્યુનો સમાવેશ થશે. ક્યુમાં જે ક્યુમાં જે તો અહીંયા ક્યુમાં ક્યુના જે ગણમાં જે સંખ્યાઓ આવેલી છે તે તમામે તમામ, આ ઉપરાંત જે આપણને અસંમેય સંખ્યાઓ મળતી હતી, અસંમેય સંખ્યાઓ, તેનો પણ સમાવેશ થશે. તો આપણે અસંમેય સંખ્યાઓ કેવી, આપણે જે સામાન્ય રીતે જે અનાવૃત હોય, અનંત અનાવૃત, અનંત અનાવૃત, આ શબ્દ ખાસ યાદ રાખવા જેવો કે અનંત સુધી જે પોઈન્ટ પછી અનંત સુધી જે રિવાઇઝ થતી હતી તેને આપણે સમાવેશ કર્યો હતો. ઉદાહરણ તરીકે પાઈની કિંમત, પાઈની કિંમત આપણે જાણી હતી અને તે સમય અસમય સંખ્યા છે. તો આ રીતે સંમેય અને અસમય તમામે તમામ પ્રકારની સંખ્યાઓનો સમાવેશ આરમાં થઈ જાય. તો અહીંથી આપણે એક વસ્તુ જાણવા મળે કે એન છે એના તમામે તમામ સભ્યો તમામે તમામ સભ્યો ડબલ્યુમાં આવી જાય છે. અહીંયા આ જે નિશાની છે સી જેવી, એ ઉપગણની નિશાની છે, ખાસ ધ્યાન રાખજો, સી નથી, તે છે ઉપગણ, ઉપગણની નિશાની છે. એટલે કે એન છે એ ડબલ્યુનો ઉપગણ છે. તે પ્રમાણે ડબલ્યુની તમામે તમામનો સમાવેશ ઝેડમાં થઈ જાય છે. એનો મતલબ કે ડબલ્યુ છે એ ડબલ્યુમાં જે જે સંખ્યાઓ આવે છે એ તમામે તમામનો સમાવેશ ઝેડમાં થઈ જાય છે. તે જ પ્રમાણે ડબલ્યુની તમામે તમામ જે સંખ્યા, તે જ પ્રમાણે ઝેડમાં જે સંખ્યાઓ આવે છે તે તમામે તમામનો સમાવેશ ક્યુમાં થઈ જાય છે, એટલે કે સંમેય સંખ્યાઓના ગણમાં થઈ જાય છે. ત્યારબાદ જે તમામે તમામ જે સંમેય સંખ્યાઓ છે તેનો સમાવેશ આરમાં થઈ જાય છે, રિયલ નંબર્સમાં થઈ જાય છે. તો આ પ્રમાણે એક સિક્વન્સ બને છે કે એનના તમામ સભ્યો ડબલ્યુમાં છે, ડબલ્યુના તમામ સભ્યો ઝેડમાં છે, ઝેડના તમામે તમામ સભ્યો ક્યુમાં છે અને ક્યુના તમામે તમામ સભ્યો આરમાં છે. તો આ રીતે એક સિરીઝ બની શકે છે. ઓકે, તો આ થઈ ગઈ બેઝિક માહિતી. અને તેની સિવાય એક અલગ જ આપણે જોયું હતું કે કાલ્પનિક સંખ્યાઓ, કાલ્પનિક સંખ્યાઓ વિશે જોયું હતું. ઓકે, અથવા તો સંકર સંખ્યાઓ વિશે જાણશું. ઓકે, તો આ એક અલગ જ ટોપિક છે સંકર સંખ્યાઓ, જેને આપણે સી વડે દર્શાવીશું, સી વડે. ઓકે, તો એને આપણે સી વડે દર્શાવીશું અને તેના વિશે આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં આપણે માહિતી મેળવીશું સંકર સંખ્યાઓ વિશેની, કે સંકર સંખ્યાનો ઉદ્ભવ કઈ રીતે થાય છે અને ઉદ્ભવ અને તેની ગણતરી, તેની ગણતરીઓ વિશે જોઈશું, જે આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં સંકર સંખ્યાઓ છે એમાં ચલાવીશું. તો અહીંયા.